કેમ 30 FPS જ આવે?
સેટિંગ જ એટલું લાગે.
ત્યારબાદ આપણી વચ્ચે અશુપરી બાપુ સાંઢીડા મહાદેવ મહંત, તેમને સન્માનિત કરશે રમેશપરી લીલિયા.
ટેસ્ટનું લેવું હોય તો અહીંથી જ આવશે.
હાલો મેં આ આગળ
નહીં આવે. એવું નથી, પણ ટેસ્ટનું લેવું હોય તો અહીંથી જ આવશે. વચ્ચે ખૂણામાં શું લેવો?
અહીંયા ઊભા રહ્યો ઓલા પણ.
આ ટેમ આગળ વહી જાય.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ત્યારબાદ આપણી વચ્ચે કનુગીરી ગોવિંદગીરી પીપળી રામાપીર મંદિર મહંત, તેઓને સન્માનિત કરશે વિજયપરી નવાગામ.
લાઈનમાં.
થઈ ગયું. જોવા ખરા કેવું દેખાય છે.
ક્યાં છે બાપુ? પાછળ બેઠા.
બીજા કોણ?
ઓહો,
સવાર સવાર જવા છે ને યુટ્યુબમાં.
બાપુ ઉપર બે જાઓ, ત્યાં બે જાઓ, જગ્યા છે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ત્યારબાદ આપણી વચ્ચે હનુમાન મંદિર નવાગામના મહંત ચના ભગત વડિયા ડુંગર, તેઓને સન્માનિત કરશે ભરતપરી.
કેમ છે?
સરસ આવે.
બરોબર.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ત્યારબાદ રામગર બાપુ ડુંગર પર, તેઓને સન્માનિત કરશે ગુલાબપરી બાપુ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
આપણે છે ને કોક્સ કેબલ લઈ આવવાનું થાય લાંબુ સીધું.
ત્યારબાદ એવા શિવ કથાકાર સંધુગીરી બાપુ રૂપાવટી, તેઓને સન્માનિત
ઓલું નહીં રે
લાઈવ જોયું કે નહીં?
કરશે ઘનશ્યામપરી.
કેટલોક લાંબો રિસીવર હોય ને હોય તો
ઓલા પડ્યા છે.
એમાં પણ આગળ પાછળ આવે.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ત્યારબાદ પ્રભાતગીરી ભોજનાથ મહાદેવ હાથસણી, તેમને સન્માનિત કરશે જગદીશપરી લીલિયા. હાલો જગદીશપરી લીલિયા છે, હાલો. ઈ નો હોય તો સંજય પરી આવી જાય, આવી જાય.
એમ લોડિંગ જોયું.
સ્ટેજ ઉપર વ્યા જાઓ. પ્રભાતગીરી બાપુ, બાપુ ઉભા થાવ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. કાળુગીરી બાપુ ખરકડી, તેમને સન્માનિત કરશે યોગેશ પરી.
ગ્રુપમાં નાખી દો.
કાળુ બાપુ ઉભા થાવ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. ત્યારબાદ રતન ભારતી બાપુ દાડમાં, તેઓને સન્માનિત કરશે પ્રશાંત પરી, ઘનશ્યામ પરી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. અરવિંદગીરી બાપુ નિષ્કલંક મહાદેવ ઓળિયા, તેઓને સન્માનિત કરશે ઉદયપરી. આવી જાઓ.
ગોપાલ મોણો થઈ ગયા લાગે.
બોલો નિષ્કલંક મહાદેવ કી જય. ત્યારબાદ લાઠી લીલિયા દામનગર સમૂહ લગ્ન કમિટીના મંત્રી ગુણુપરી બાપુ લાઠી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓને સન્માનિત કરશે ચિમનપરી લીલિયા. 19/1/2025 ના રોજ નવાગામ ઢસા પાસે નવાગામ, જે નારાયણગઢ પણ કહેવાય છે, ત્યાં 11 સમૂહ લગ્ન છે. જે કોઈને જોડાવાની ઈચ્છા હોય તો અહીંયા ગુણુ બાપુ હાજર છે, હું પણ હરેશગીરી હાજર છે, મને સંપર્ક કરવો કોઈને લગ્ન બગન નોંધાવવાના હોય તો. 11 સમૂહ લગ્ન 19/1 અને રવિવાર. નમઃ પાર્વતી પતિ.
ત્યારબાદ અશ્વિન પરબત દેદડકા દેદડા તેઓને સન્માનિત કરશે. આવો ભાઈ, તેજસભાઈને નમ્ર વિનંતી કરીએ, તેઓને સન્માનિત કરશે. હર મહાદેવ હર. ભરતગીરી રામપરવાળા તેનો નમ્ર વિનંતી અહીંયા સ્ટેજ આગળ આવી જાય. તેઓને સન્માનિત કરશે ઓમ પરી. મેં કીધું ને કે આપણે દસનામ સમાજ એટલે બધા સન્માનને પાત્ર. આમાં એક એક ચહેરા એવા મારી સામે 10 થી 15 હજી મારી ઓળખમાં એવા છે કે જેઓ સન્માનને પાત્ર છે. પણ આપણે રીત રિવાજ પ્રમાણે 5 થી 10 સંતોને સન્માનિત કરીએ છીએ. હરેશપરી સાંઢીડા મહાદેવ મહંત તેઓને નમ્ર વિનંતી. હાલો ગમે આપણે લઈ લો, તમે આવી જાઓ ભરતભાઈ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મોજગીરી દેવગીરી પાલીતાણા જે ગોસ્વામી મિત્ર મંડળના પ્રમુખ છે તેઓને નમ્ર વિનંતી કે અહીં આવી જાય, તેઓને પણ સન્માનિત કરવા ઈચ્છે છે. તેઓને સન્માનિત કરશે વિવેક પરી. હાલો, સન્માનનો દોર આપણે અહીંયા છેલ્લે બાપુનું સન્માન કરીએ અને અહીંયા પૂરો કરીએ છીએ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. હવે સમાધિ જુવારવા જવાનું છે, તો તે પહેલા આપણે શોક ભાંગવાની વિધિ લઈએ. તો જે લાગતા વળગતા વેવાય વેલા હોય તેઓને નમ્ર વિનંતી કે અહીં આગળની હરોળમાં આવી જાય. આપો ભાઈ. અને મૂઢકણા વિધિ અને બીજું કાંઈ બેનુમાં જે લેતી દેતી કરવી હોય અવાજ કર્યા વગર બધાએ ફટાફટ પતાવી દઈશું, જેથી અમારે ધર્મસભાનું કામ આગળ ચાલે અથવા ધર્મસભા પૂરી થાય પછી પણ તમે એ કામ કરવું હોય તો કરી શકો છો.
તમે જાઓ તમે મોટા છો.
યાદ છે ને? હવન કરવાનું છે નહીં, હવન કરે નાનો
કારણ કે આમાં
જવું જ ને બોલ.
કેમ પણ
ગોળ.
હા ભાઈ, મોઢકડાનું જે હવની રીતે પતાવી દેજો ભાઈ ઝડપથી, પછી આપણે એક ધર્મસભાનો એક જ કાર્યક્રમ રહે.
બાપુનો ફોટો લોકમાં આવ્યા હતા, હાઈસ્કૂલ થઈ ગયું, જય બે હતા ને 11 હું એ બીટ તો ખાય ને તોય મીઠું લાગે. નક્કી ન કહેવાય,
પડી ગયો તો
ભાઈ 600 સબસ્ક્રાઈબર તો થઈ ગયા ને, આમાં નક્કી ન કહેવાય.
આમ ઓલા પરેશભાઈ નથી કહેતો.
હાલો, ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ. જે હરેશગીરી બાપુ તમામ સ્ટેજનું અહીંયા સંચાલન કરી રહ્યા છે, તો એ તો ના પાડે છે, પણ એમનું સન્માન અમારે ઘનશ્યામપુરી કરશે, હરેશગીરી બાપુ.
હલો પારસભાઈ, આગા વહી જઈજો ત્યાંથી. આડા આવો છો વિડીયોમાં. હા બસ. સંભળાવજો. 2 મિનિટ.
ખાલી ફોન આવી ગયો.
પકડો તો.
ફોન આવી ગયો.
હે, ટેકો રાખો.
એક ભગવું વસ્ત્ર તમામ આપણે જેટલા મહેમાનો પધાર્યા છે તેઓને એક એક ભગવું વસ્ત્ર આપવાનું છે. તો પોતપોતાની જગ્યાએ જે બેઠા છે તેમનો ત્યાં જ આ બધાને આપી દો. લાણામાં ભગવું વસ્ત્ર આપવાનું છે. વાહ ભાઈ વાહ. ઘનશ્યામ બાપુના જે મિત્ર મંડળ છે સદાશિવ પાણી પરબ ને, વાહ, સદાશિવ પાણી પરબ તેમના તરફથી આ ભગવું વસ્ત્ર બધાને આપવામાં, જે ઘનશ્યામ બાપુનું મિત્ર મંડળ છે, તો તેમને જોરદાર તાળીઓથી વધાવીએ. આમ તો પેલા બાપુ આપણે એવા રિવાજ હતા બાપુ કે ભંડારા જે આપણે છે ને એ બધા ગામ લોકો ઉપર જ હતું બધું, કઈ રીતે ભંડારો થઈ જાય. પણ હવે સમય જાતા જાતા બધું આપણે આપણી રીતે કરવા માંડ્યા, અહો રીતે. પણ અમુક ગામ બાપુ હજી એવા છે કે જો આ ગામમાં ગામ ધોવાડો બંધ છે બાપુ, અને તમામ ખર્ચો બધો ગામ તરફથી છે. તેમને તાળીઓથી વધાવો. બોલો ધુળેશ્વર મહાદેવ કી જય.
અરે ભાઈ બાંધી લ્યો ને ભાઈ, ગાય આવો.
કામળિયા, હા, આપણા કામળિયા આવ્યા છે, તેઓને પણ
ઓહો, હે ફોન તપતો જાય હું.
લાગત આપવા ઝડપથી પતાવો. આપણે હાલવા બે ત્રણ જણા વચ્ચે હાલવા જ માંડો.
5 જણા રેગ્યુલર જોવે, 5 જણા રેગ્યુલર જોવે.
ભગવું ભસ્મ અને રુદ્રાક્ષ ત્રણેયનો ધારણ કરનાર દસનામ સમાજ સરસ મજાનો આમ છે, મોટા જબર ભગવા છે કોટનના.
હા, અમારે રોહિત બાપુ શેખ પીપરિયાથી ઠેઠ અહીંયા સાઉન્ડ લઈને પધાર્યા છે અને સરસ મજાનું સાઉન્ડ નો સથવારો આપી રહ્યા છે. તેઓ પણ સુખનાથ મહાદેવના મહંત છે, તો તેઓનું પણ આપણે અહીંયા ઘનશ્યામ બાપુને નમ્ર વિનંતી કરીએ, તેઓનું સન્માન કરે. રોહિત બાપુ શેખ પીપરિયા, સુખનાથ મહાદેવ. આવો બાપુ, અહીંયા આવો. કોક તમને ભાળે, પાંચ જણા ઓળખે બાપુ કે આ રોહિત બાપુ છે. અહીં આવો આગળ, હજી અડધા નથી ભાળતા. બોલો સુખનાથ મહાદેવ કી જય. આપણે દસનામ સમાજ આમ તો એકદાર આ નવા ગામ, જે ગામનો આટલો સાથ સહકાર છે, તેને તાળીઓથી બધાને વધાવો, બધાને જોરદાર તાળી પાડો. બોલો ધોળેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ કી જય. નવા ગામ ગામ સમસ્ત તમામ ભંડારાનું આયોજન, ગામ ધુવાડા બંધ, એટલે તેઓને આપણે જોરદાર તાળીઓથી વધાવ્યો છે અને ખૂબ ખૂબ નવા ગામનો આભાર. જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ, જય દસનામ.
ઓકે.
હાલો ભાઈ, ભગવામાં ઝડપ રાખો એટલે આપણે આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ. ચાલુ રહે તો આપણે ચાલુ.
લાઈવ શરૂ.
આગળ.
કૈલાસવાસી કેશુપરી બાપુ તેમજ ત્રિવેણી બા.